Nirmala sitharamanએ ગુરુવારે એક કાર્યક્રમ દરમિયાન ત્રણ સ્મારક સિક્કા બહાર પાડ્યા હતા, જેમાં Ayodhya માં રામ મંદિરની થીમ પર આધારિત સિક્કા તેમજ ભગવાન બુદ્ધ પર આધારિત સિક્કા અને એક શિંગડાવાળા ગેંડાનો સમાવેશ થાય છે. રામ મંદિરની થીમ પર આધારિત આ સિક્કાની એક તરફ રામલલ્લાની અને બીજી બાજુ રામ મંદિરની તસવીર છે. આ દરમિયાન તેમણે Security Printing and Minting Corporation of Indiaના કાર્યક્રમમાં ઉપસ્થિત કર્મચારીઓને પણ સંબોધિત કર્યા હતા. તેમણે SPMCILના કર્મચારીઓને એક વિકસિત દેશ તરીકે ભારતની સફરમાં સુસંગત રહેવાની રીતો પર આત્મનિરીક્ષણ કરવા કહ્યું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે તમે ડિજિટલ યુગમાં કામ કરી રહ્યા છો, તેથી તમારે આત્મનિરીક્ષણ કરવું પડશે કે તમારું ભવિષ્ય કેવું હશે, તમે તેને કેવી રીતે બદલશો તે હું પણ તમારા પર છોડી દઉં છું. દરેક દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીની મદદથી વિકસી રહેલા વિકસિત ભારત અને નવા ડિજિટલ ઇન્ડિયા વચ્ચે તમે કેવી રીતે મેળાપ કરશો? તેમણે કહ્યું કે એસએમ એસપીએમ એમસીઆઈએલની ઈ ટ્રાન્સ પાસપોર્ટ ટ્રેક અને ટ્રેસ સિસ્ટમ જીવનને સરળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે.